એક મા આપણે એમ કે છોકરો હવાર હવાર મોડો ઉઠે મારો, પણ છોકરો હવની મોરે પહેલા ઉઠે.
છોકરા તો મારા બેટા હોય
એના ભેંસો દોવાની હોય ને એને બધું ચા પાણી એને કરવાના હોય. હારા માટે જતો ને તો આજની રાત કેમ તમે કોમેન્ટ કરજો સ્ટોપ કરીને. ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. આશા કરીશ બધા ઠીક છે. તો મસ્ત સવાર પડી ગયું, ચા પાણી પી લીધું, થોડા ઘણું ઘરનું કામ પણ કરી લીધું. હવે તો આવવાનું થશે દૂધ લેવા. તો ચલો, હમણાં બાકી હતી એમને પણ પૂળો નાખી દીધો, હવે શાંતિથી એ પણ ખાશે. બોલો, એક માને મજા થઈ હે બબલી? છોકરો હરા
એવું ઠેકડા મારે રમેરા ચારે હમણાં
હેલા કરો બરા માતો ફેરો.
હા દેશી બાય.
મારું
આપણે એમ કે છોકરો હવાર હવાર મોડો ઉઠે મારો, પણ છોકરો હવની મોરે પહેલા ઉઠે.
છોકરા તો મારા બેટા હો પાંચ વાગ્યા મોજ ઉઠે.
એના ભેંસો દોવાની હોય ને એને બધું ચા પાણી એને કરવાના હોય. આ તો ઉઠાય ના હોય ને પાંચ વાગે ઉઠે પરા, બોલો.
હા, પાંચ વાગ્યા મોજ ઉઠે.
ઓલી બાકડી ભે હોય ને, આલવાનું એક લીટર દૂધ, કોણ ખાવાનો ટોપલો ભરી.
આ કઈ નહીં. પાપડીનો જ ભાવ શું મારા છે તો શું નાખ.
બે હજાર રૂપિયા. હવે ભેંસો વિયાવાની તૈયારી છે એટલે બધું ભેગું કરવું પડશે. તેલનો ડબ્બો, સાગરદાણ, કપાસિયા ખોળ, પછી હવે ગોળ લાવવો પડશે, બધું. આ બાથી મસ્ત એડા દેખાય રા, પણ આ કૂતરા રાતે બહુ દોડે છે ને, એટલે એના પગમાં આવે નીકળી જાય. હવે થોડુંક ધોકે જોકે હવે તો જોકે મોટા થઈ ગયા, હવે ના નીકળે, પણ વચ્ચે ખૂબ કાઢ્યા. બાજી છે ને જ્યારે ખડ હતો ને બિલકુલ નથી વાટી. આ વરસાદ થયો ને તો જબ્બર કામ આવી. જ્યારે વરસાદ નતો બધું ખડ જ લીધું, અને વરસાદ થયો એટલે ખડ લેવા ના જવાય, એટલે કને રચકા બાજરી આવી હતી એના માટે તે વાટી વાટીને પેશન જ નાખી. તે આ રીતનું દર વર્ષે કરું છું થોડા ઘણું. ખાવ નજીક રચકા બાજરી થાય ને એટલે વરસાદ જેવું વાતાવરણ હોય ને તો બહાર લેવાની જવાનું, ફટાફટ તમે વાટો એટલે રેવડા ભારા કરાડો થઈ જાય ફટાફટ. આ દશરથ બે માળી નાખવાનો છે, એક બાજરી અંદર નાખશે, એક બાજરી બહાર નાખશે. બહાર નાખે એ ઊંઘવા માટે, કદાચ રાતે ભૂંડ વિતળે તો ઊંઘવા માટે. અને બાજરી હવે ટોવી પડશે પંખીડાથી, એક વચ્ચે નાખશે સ્પેશિયલ એના માટે, કારણ કે દોણો પડી ગયો છે. અલ્યા તું ચો આવ્યો? હેડ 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 હેડ, આ ઠેકવાનું હો હમણાં યાર, ઠેચીને હવે. હા એમ હેડ. હા તો માં ઓહો, આટલી બધી ચિત્ર પોથી, એક બે ત્રણ નશે તું કલર પૂરે ચાંદા ચેવા કર્યા આપણા તે.
મોદરાવાદી આજે આવી ગયા છે ડેરો ડાલવા. મહિનાની છેલ્લી તારીખ છે ને, તો મોડા સુધી કામ કરવું પડશે, કારણ કે ટાઈમ થઈ ગયો સાત અને આજ ચોમાસાના કારણે ગાડી મોડી આવી પ્લાન્ટમાંથી, તો પણ એ પણ ખાલી થાય હરી. તો અમારાથી બેસવું પડશે અડધો કલાક, પોણો કલાક, અને થોડા ઘણું કામ છે બસ એ પણ કરવું પડશે, કારણ કે આજ લાસ્ટ ડેટ છે. કાલે સન્ડે છે, પહેલી તારીખથી, તો પછી આજ જેટલું કામ હશે બધું ખતમ કરવાનું થશે. આવ્યો અને વાગ્યા છે નવ અને અંધારામાં ખાવું પડશે, કારણ કે મચ્છર થોડી ગરમી છે, મચ્છર આવે ભરપૂર. તો <laughs> બધું તૈયાર કરી અંધારામાં ખાવું પડશે. ફટાફટ ખાઈ લઉં ને, કામ મચ્છર આવશે ફટાફટ. હા, શું હોતી હતી પણ મેં લાવી હતી ચીકી હાલ પછી તોડીને
નહીં.
દુકાને શાક લેવા ગયો ને તો મને યાદ આવ્યું, કીધું શું શું મમ મમ કીધી, શું માટે કંઈક મમ લઈ જઈએ એમ. તો શું શું છે આ?
ટીકી મારી એકલી.
હા હા, એક ઘૂંટો મારો અને એક તાર મમ્મીનો.
હા.
નાના ઘરે હોય ને તો મોટોને કશું ના મળે. હું લાવ્યો છું ચા. મને ખબર જ હતી કે ભાઈ નહીં મેળ પડે. તો બી આખો દિવસ ઓફિસ એટલું કામ હોય ને, કંટાળી હતા ને, તો હા માંડ્યા ખાટલા ભેગા થા. અને આજ રાત અઠવાડિયામાંથી સૌથી સારા માટે રાત હોય ને તો આજની રાત. કેમ તમે કોમેન્ટ કરજો સ્ટોપ કરીને પછી આગળ વીડિયો દો, કારણ કે આજ છે શનિવારની રાત, કાલે છે રવિવાર.
મારું તો માટલું દે.
આખા અઠવાડિયામાંથી એક દિવસ રજા હોય રવિવારની. એ બુધવારથી વાટ જોતા ભાઈ રવિવાર ક્યારે આવે, રવિવાર ક્યારે આવે, કારણ કે ઓફિસ જવાનું ટેન્શન ના હોય, બીજું કોઈ કામનું ટેન્શન ના હોય, ફોન બોન કોઈ આવે નહીં, શાંતિથી સવારે મોડા સુધી ઊંઘવાની. આ એક જ શનિવાર મળે, બાકી ના મળે. કા?